અમદાવાદ ખાવડાથી નવસારી પાવર ગ્રીડ વિરોધ મામલો, ખેડૂતો દ્વારા વિરોધ નોંધાયો હતો. વિરોધોને લઈ ધારાસભ્યો એક્ટિવ થયા. ખેડૂતોને ઉચ્ચ વળતર મળે તે માટે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી. કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. ધારાસભ્ય ગણપત વસાવા, મોહન ઢોળીયા, ઈશ્વર પરમાર સહિતના અગ્રણીઓએ કરી રજૂઆત.
મિત્રો, આજે સુરત જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યશ્રી તરફથી અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભામિનીબેન તેમજ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ભરતભાઈ, અમારા મહામંત્રી શ્રી, આજે સુરત જિલ્લાના કલેક્ટરશ્રીને મળવાનું થયું છે. અને આજે મળવાનો મુખ્ય ઉદ્દેશ જે હતો એ છેલ્લા ઘણા મહિનાથી સુરત જિલ્લામાંથી જે ખાવડા, અમદાવાદ, નવસારી જે પાવર ગ્રીડની લાઈનો પસાર થાય છે, એ લાઈનો પસાર થાય છે એમાં સુરત જિલ્લાના ખેડૂતોની કિંમતી જમીનોમાંથી આ પાવર લાઈન પસાર થતી હોવાને કારણે ખેડૂતોને એનું યોગ્ય વળતર મળે, ખેડૂતોની માંગણી અને લાગણી પ્રમાણેનું વળતર મળે. આ અંગે અગાઉ પણ અમે કલેક્ટરશ્રીને સમગ્ર ટીમ સાથે મળી ચૂક્યા હતા અને આ ઉપરાંત પણ ગુજરાત સરકારના નાણામંત્રી શ્રી અને ઉર્જા મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબને પણ ગાંધીનગરમાં એપોઇન્ટમેન્ટ લઈને ખેડૂતોના હિતમાં આ સમગ્ર ટીમે રજૂઆત કરી છે. ત્યારબાદ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પણ અમે લોકોએ એપોઇન્ટમેન્ટ લઈને સમગ્ર સુરત જિલ્લામાંથી જે લાઈનો પસાર થાય છે એ અંગે વાકેફ કરવામાં આવ્યા છે. આજે ફરી અમે સુરત જિલ્લાના કલેક્ટરશ્રીને જિલ્લાના ધારાસભ્યશ્રી, જિલ્લાની સંગઠનની ટીમ, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી સાથે મળીને અમે આ જ વાત ફરી દોહરાવીને ઝડપથી હવે આ પ્રશ્નનો નિકાલ થાય અને સુરત જિલ્લાના ખેડૂતોને એમની માંગણી પ્રમાણેનો યોગ્ય સંતોષકારક વળતર મળે એ વિષયની આજે અમે રજૂઆત કરી છે.
પાવરના ટાવર અને એ વીજ તાર જવાથી કિંમતી જમીનોની વેલ્યુ ઘટતી હોય ત્યારે આજે અમે સમગ્ર જિલ્લાના પ્રતિનિધિઓએ કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે અને અમને ચોક્કસ ખાતરી છે કે ખેડૂતોને અમારી રજૂઆતોને ધ્યાને લઈ ખેડૂતોને યોગ્ય વળતર આવનારા ખૂબ ટૂંકા સમયમાં મળશે.